તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મારા વિડીયોમાં. મિત્રો અત્યારે અમે એક એવી જગ્યાએ જઈએ છીએ, આ ભાઈને ખબર છે. ભાઈ શું નામ છે ભાઈ તારું?
જાય.
જય. જયભાઈ ભેગો હું આવ્યું છું બરાબર ટપકેશ્વર મહાદેવના મંદિરે બરાબર. અને આ વાતાવરણ તો જુઓ તમે, લોકેશન તો જુઓ, એક નંબર. ફોનની ક્વોલિટી થોડીક લો છે એટલે દેખાતું નથી, બાકી જો અત્યારે વરસાદનો માહોલ છે ને, થોડીક વાર પહેલાં આવીને વયો ગયો છે. અને અત્યારે બીજા બે મિત્રો પણ આગળ આવે છે. અને ભાઈ
અને આમાં હે ને યાર મચ્છર બહુ આવે એટલે આ રૂમાલ બાંધવો પડે ઓલી.
બરાબર જયભાઈ, આની પહેલાં તમે આવી ગયા એવું
હા યાર, જીવડા ઉડે ને એટલે મચ્છર બાંધવા પડે.
એવું છે. અને મિત્રો હજી તમને અત્યારે મંદિરે જઈ, આ ભાઈબંધે આવી ગયા છે આપણા, બરાબર આપણી હારે જ છે, આવી ગયા. કી બાજુ જવું છે? આમ
આમ જાય છે હવે ટપકેશ્વર બાજુ.
ટપકેશ્વર બાજુ જવું છે ને?
હા,
હાલો હાલો, ભાઈબંધે આવી ગયા છે અમારી હારે બરાબર. અને હવે જાય મંદિરે.
ભાઈ મોહરિયો બાંધ્યો.
મોહરિયો હાલશે એ તો, હું વાહે બેઠો એટલે મારે ઉપાધિ નથી.
બીક નહીં, જીવડા આવી જાય મોઢામાં મસાલા વાળા,
આડા જીવડા નડે બહુ.
જીવડા બહુ મોટામાં કરી જાય છે અને જંગલ વિસ્તાર છે એટલે આને બહુ જ એકદમ આનંદિત વાતાવરણ વાળ છે, મજા જ એવા રાખે.
મસાલા વાળા જીવડા આવે.
હજી અંદર તો ગયા નથી, અંદર જઈએ એટલે તમને બધો નજારો દેખાડીએ. ડુંગર ઉપર જવાનું છે અને આ મેરવદરની ઉપર આવ્યું છે. મેરવદરથી સત્તર અઢાર કિલોમીટર થાય. અને જો મિત્રો આ બધું એનું વાતાવરણ છે, વાદળ બાદળ ને
હરખી હજાર બ્રેક હોય ને તો મજા આવે.
જોરદાર લોકેશન છે. અને હાલો આગળ જઈએ. અમે મિત્રો પૂગી ગયા છીએ ટપકેશ્વર મહાદેવના મંદિરે, ચાલો જઈએ. મિત્રો અત્યારે મંદિર આવી ગયા છીએ અને મંદિરનું લોકેશન છે જોરદાર, તમે જોઈ શકો છો. જો અને એકદમ વાતાવરણ છે ને જોરદાર છે. આ બાજુ આ મંદિર છે અહીંયા, અને તમને અંદર મંદિરમાં લઈ જાય જો. અને ભાઈ જેમ કહે ને કે ભાઈ મંદિર આપણે ઘણી જગ્યાએ જોયું હોય છે. આ ઉપર એક પથ્થર છે લટકતો, બરાબર? હા જો, અને ત્યાંથી છે ને ટીપા પડે પાણીના, જો ડાયરેક્ટ અભિષેક થાય છે શિવલિંગ ઉપર. એટલે આ એવું લાગે છે કે એક ઝાડ છે બરાબર. અને આ જે ઝાડ હોય ને એના થળિયા ઉપર અને વચમાંથી કુદરતી રીતના આ ઉપર જ એક ઝાડ છે, જો ઝાડનું જ છે આખું, અને એ ઝાડમાંથી પાણી પડે છે, એટલે કે ટીપા પડે છે. તો તમને એકદમ ઝૂમ કરીને બતાવું. આ જો તો મિત્રો આવું છે મંદિર, અને એટલે જ આ મંદિરનું નામ પડ્યું છે ટપકેશ્વર. અને ખૂબ જ જૂનું મંદિર હોય એવું લાગે છે. તમે ભાઈ મિત્રો આ મંદિરે આવ્યા તો પહેલી વખત જ આવ્યા કે આની પહેલાં આવ્યા હતા?
હમ
કે
પહેલી વાર,
પહેલી
પહેલી વાર?
પહેલી વાર આવ્યો.
વાર પહેલી
અને આવું મંદિર લગભગ આપણે ક્યાંય જોયું જ નથી.
નથી જોયું.
ખૂબ જ
એક આ કુદરતની કરામત એવી છે કે એમને એમ છે ને ચોવીસ કલાક બારે માસ ત્રણસો ને પાસઠ દિવસ સતત પાણી ઉપરથી પડતું જ.
હમ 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 કારણ કે ખૂબ જ અલગ જ પ્રકારનું આખું આ મંદિર છે. કારણ કે મેં પહેલી વખત જોયું છે અને હું એ પહેલી વખત આવ્યો, કારણ કે આ મંદિરની રચના શિવલિંગની ઝાડમાંથી જ છે, ઝાડ જ છે. પાછું ઝાડ ઉગ્યું નથી, નકર કેવું હોય કે ઘણી વખત ઘણા ઝાડ પડ્યા રહે એવી રીતના ઘણો ટાઈમ થાય તો એ ફૂટે, એમાંથી પાંદડા નીકળે, પણ આમાં પાણી પડે છે છતાંય એમાં જુઓ કે પાંદડા નથી ફૂટતા. આવું દુર્લભ પ્રકારની શિવલિંગ છે. અને આ ટીપા ટપક ટીપા પડી પડીને જ આ ખાડો થઈ ગયો છે. જુઓ એટલો બધો ખૂબ જ ઊંડો અહીંયા થઈ ગયો છે, અહીંયા થઈ ગયો છે. અને આ આખું ઝાડ, નકર જો આવી રીતના જો અહીંયા ખડ ઉગ્યું છે, શેવાળ છે, પણ પાંદડા નથી ફૂટતા. જો આખું ઝાડ જ છે, પથ્થર નથી, ઝાડ છે, ઝાડ, ઝાડનું થળિયું છે.
આ પથ્થર હે કે ઝાડવું હે? ઝાડ છે.
હવે શેનું ઝાડ છે એ તો ખબર નથી, આપણે બાપુને કદાચ પૂછશું તો ખબર પડશે. જાહુ બાપુ પાસે. અને મંદિર આ ખૂબ જ પ્રાચીન મંદિર છે.
બહુ જૂનું મંદિર હે, પ્રાચીન મંદિર.
જો ખૂબ જ દુર્લભ પ્રકારનું મંદિર છે આખું. આવું મંદિર પહેલી વખત જોયું મિત્રો. અને એવું હોય છે તો હમણાં બાપુની મુલાકાત કરીને આપણે બધી માહિતી લેવું બાપુ પાસેથી. તો મિત્રો બાપુને આપણે આ મંદિર વિશે, ટપકેશ્વર મહાદેવ અહીંયા આવ્યું છે મંદિર, બરાબર? તો બાપુને બધો ઇતિહાસ પૂછીએ. તો બાપુ, આ મંદિરમાં બહુ દુર્લભ મંદિર હોય એવું લાગે છે. જે શિવલિંગ છે એ આખું વૃક્ષનું ફળનું બનેલું છે. તો તમે જો થોડું ઘણું અમને કહો તો ખ્યાલ આવે.
વૃક્ષ નથી, તારી ભૂલ છે.
એવું છે ને ખ્યાલ?
ગૌરી શંકર છે, સ્વયંભૂ, વૃક્ષ નથી.
અચ્છા, અમને એવું લાગ્યું એટલે મેં કીધું.
આ તમને વડ લાગ્યો, પીપર લાગી, જે લાગ્યું એ પથ્થર છે.
અચ્છા
હા, એ જડાધાર તો સ્વયંભૂ માથે માથે પાણી દાખલ. કોઈ કહેતું નથી કે અમને સાંભળે, અમને યાદી છે આ.
અચ્છા, બહુ જૂનું છે.
હા, બહુ જૂનું, બહુ જાજો સમય છે.
તો મિત્રો આપણે આ ખબર નહોતી, પણ બાપુએ આપણે કીધું છે કે સ્વયંભૂ મહાદેવ છે, બરાબર?
સ્વયંભૂ ગૌરી શંકર,
સ્વયંભૂ ગૌરીશંકર છે અને ટપકેશ્વર મહાદેવ મંદિરનું નામ છે.
હા નામ છે, આનાથી ઓળખાય.
વાહ વાહ. હા, ટપકેશ્વર મહાદેવથી ઓળખાય.
મારે સ્વયંભૂ બાર ચોવીસ સેકન્ડ પાણી એને માથે અખંડ ચોવીસ કલાક, ઉનાળો હોય, શિયાળો હોય, તો કે ગમે તે હોય, માથે માથે ધડાધાર અભિષેક એમને એમ ચાલુ.
ચોવીસે કલાક નોન મિત્રો ત્રણસો ને સાઠ થી ચોવીસે કલાક પાણીને ચાલુ ટપક ટપક ચાલુ જ હોય, ટીપા પડતા જ હોય, એટલે જ ટપેશ ટપકેશ્વર મહાદેવ મંદિરનું નામ પડ્યું છે. આ એનો ઇતિહાસ છે મિત્રો. તો બાપુ હારે આપણે મળીને ખૂબ જ આનંદ થયો. તો ધન્યવાદ બાપુ તમારો.
ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ. મિત્રો આપણે બાપુ પાસેથી જાણ્યું બધું, બરાબર? અને અહીંથી ડુંગર છે, બરાબર? ડુંગર ઉપર જાય ને તો અત્યારે બાપુ ના પાડે કે ડુંગર ઉપર તમે ન જવાય, કારણ કે અત્યારે જાનવરની બીક હોય, અહીંયા દીપડાને એવું આવતું હોય, કારણ કે આ જંગલ વિસ્તાર છે એટલે અહીંયા આવતા હોય જાનવર બધાય. તો આપણે ભાઈ બધી માહિતી મળી બાપુ પાસેથી જાણવા મળ્યું છે કે આ સ્વયંભૂ ગૌરીશંકરનું આ એ સ્થાન કહેવાય. આ જો, અને આખું લોકેશન છે ને એકદમ જોરદાર લોકેશન છે મિત્રો. તમે પણ જો આવો જામજોધપુર પાસેથી ટપકેશ્વર મહાદેવ મંદિર કયો એટલે લોકેશન નાખજો યુટ્યુબ ફેસબુક ઉપર, તમને પણ એડ્રેસ મળી જશે મિત્રો. તમારે પણ જો અહીંયા આવવું હોય અને આ દર્શન કરવા આવવું હોય તો એક વખત આવજો જરૂર. ધન્યવાદ.